એક્સપાયર થઈ ગયા હતા. એટલે પછી બાયું તો નાખીને શું કાઢી નાખે. તો જે કુદરતે ધાર્યું થાય એમાં કંઈ કોઈનું હલવલ નથી. એટલે એને એટેક આવી ગયો હતો, એટલે એ એક્સપાયર થઈ ગયા. દવાખાને રાજકોટ લઈ ગયા પણ મેળે આવ્યું નહીં. તો એને બે તો હવે એને શરબત પી નાખી અને મજા આવી એવું બનાવ્યું ઘરના લીંબુનું, એટલે કંઈ ઘટે જ નહીં. હાલો ફર્સ્ટ ક્લાસ બનાવ્યું. પણ હવે મોહન ચા લઈને એટલે ખબર પડે. અને નરસિંહભાઈ બાજુમાં બેઠા છે. જય માતાજી. તો આમ તો સાઈન નથી આવતા, પણ હવે અને આ પણ મારી ઘરે જ આવી ગઈ હતી, એને પણ દર્શન કરી લીધા. બધાને દર્શન કરે.
હાલે.
તો સારું, મિત્રો, હવે આપણે માતાજીના ફેમિલી કેમ છો? મજામાં જઈશો? જય માતાજી, રામ રામ બધાને. તો મિત્રો, જો હવે 5, 5:30 જેવો ટાઈમ થઈ ગયો ને વાડી હતા અને અત્યારે જવું છે અમારે માતાજીના દર્શન કરવા અને સીતરામાના દર્શન કરવા જવાનું. જ્યારે આપણે ચેનલ બનાવી ત્યારે અમે માનત રાખી હતી અને માનત હજી બાકી હતી, તો કીધું માનત તો ઉતારીએ, ચેનલ કમ્પ્લીટ થઈ જાય, મોનેટાઈઝ થઈ જાય અને ગૂગલ પિન ને બધું કેદુનું આવી ગયું, બરાબર. ડોલર જમા થવા માંડ્યા કેદુના. તો આપણે માનતા બાકી ને બાકી રહી, તો આપણે જવાતું નથી અને કામગીરી કાંઈ ખૂટતી નથી. તો અત્યારે વાડીએ જો અમે કોઈ છે નહીં, આમ તો હું અને Umeshની મમ્મી છે. તો હવે આપણે નાહી લીધું અને આને સીતરામાના દર્શન કરવા જઈ હતી, પણ એ અમારા ગામમાં સીતરામા હતા ને એ અહીંયા દર્શન કરવા જઈ હતી. આપણે માનત જ્યાં રાખી હોય માનતા, તો આપણે ત્યાં જવું પડે. તો હાલો હવે નીકળશું ને.
હા, રામ રામ ને જય માતાજી. તો હાલો આપણે આજ તો બીજે હે પણ તો કીધું લાગી આવી. જો આપણે દાણો બાણો કેમ ન પહેરો એવું તો બધાને એમ થતું છે, પણ મારા મામોજી સસરા ગુજરી ગયા છે, શું અટક આવી જતી ત્યાં આપણને કાંઈ સાંડલો બાંડલો જો છોડતા નહીં, દાણો પહેરતા નહીં.
તો અત્યારે એમાં એવું હતું, 2 દિવસ પહેલાં મારા મામા એક્સપાયર થઈ ગયા હતા, એટલે પછી બાયું તો નાકની સૂક કાઢી નાખે. તો જે કુદરતે ધાર્યું જ થાય એમાં કંઈ કોઈનું હલવલ નથી. એટલે એને એટેક આવી ગયો હતો, એટલે એ એક્સપાયર થઈ ગયા. દવાખાને રાજકોટ લઈ ગયા પણ મેળે આવ્યું નહીં. તો એને 2 દિવસ થઈ ગયા છે અને હજી પાણી ઢોર ક્યારે બાંધ્યું એ કાંઈ હજી ખબર નથી.
હા, ત્યારે જવાનું થાય છે.
ત્યારે હવે જઈશું અમે, કારણ કે હનાને તો ગયા હતા આ બધાય, મારા પપ્પા અને મારા બા ને બધા ગયા હતા, આને હોતે મોકલી હતી અને આપણે જવાનું હતું, પણ એમાં પાણીનો વારો હતો એટલે
આપણે ગયા તા આબળવા. ના પિતૃ.
પાતા હતા કામ પાછું.
અને પાછું પિતૃ કાર્ય બધું ભેગું હતું ને એટલે કીધું તું એક જા. તે અમારે તે દિવસે જ આપણે પિતૃ કાર્ય અમે રાખેલું જ હતું. તો જો ભેંસોને લીણ પૂરો ને એવું બધું આપણે કરી નાખ્યું છે ને ભેંસો લીણ ખાય ને એવું બધું કરે ને ત્યાં પાછા આપણે વી આવી એમ.
હજી રસકો ખાય ત્યાં વી આવી. હજી પાવાનું બાકી, પાવાનું બાકી છે હજી.
જે ઢોરાને પાવાના બાકી છે આમ તો. તો સારું મિત્રો, હવે આપણે જ્યાં ચિત્રામય જઈ અને પછી જ આપણે મળી. તો મિત્રો અત્યારે આપણે જો ચિત્રામય આમ તો આ પોગી જ ગયા છે અને જો સિંધાભાઈની વાડી છે, અમારા ગામની જ વાડી છે.
ઓલે સીતરા.
અને જો Umeshની મમ્મીની તો ઠેઠ માતાજી પડખે બેસી ગયા અને હવે હવન કરવાનો છે, નારિયેળ શ્રીફળ વધેરવાનું છે અને આપણે જે માતાજીના દર્શન કરવાના છે. અને અહીંયા પવન ઘણો બધો આવે છે, તાર ઉપર છે ને એટલે પવન જાજો આવે છે. અને જ્યાં બાઈજરો કંઈક સામે મસ્ત મજાનો લીલો કચેરા જેવો છે. તો માતાજીને આપણે પહેલાં દર્શન કરી લઈએ. તો ફેમિલી અત્યારે આપણે જો માતાજીના દર્શન પણ કરી લીધા અને શ્રીફળ પણ વધેરી નાખ્યું.
હાલે.
અને આ પણ મારી હારે જ આવી છે, પણ એને પણ દર્શન કરી લીધા.
હા, કરે. હા, આપણે પગે લાગી લીધું.
હવે ચાંદલા બાંદલા ભલે કરે.
હાલે મોટા
તો સારું મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરી લીધા અને હવે અહીંથી સીધા વાડીએ જઈ ચા પાણી કંઈક પી અને પછી નીકળી. મિત્રો અત્યારે જો ચામાં જ મજા નહોતું આવ્યું, કારણ કે હવે ટાઈમ એવો છે, દી હાથમાં તૈયારી અને ભેંસ દોવાનો ટાઈમ થયો નથી હજી. શરબત મસ્ત મજાનું બની ગયું અને આપણે જો થોડો ગ્લાસ ખાલી કરી નાખ્યો અને બાજુ જો સિંધાભાઈ મીંડા પીવા અને આમે જો બધા ચાલુ કરી દીધું છે. તો હવે એને શરબત પી નાખી અને મજા આવે એવું બનાવ્યું અને ઘરના લીંબુનું એટલે કંઈ ઘટે જ નહીં એમાં. તો હાલો ઠપકારી. મિત્રો અત્યારે આપણે જો નરસિંહભાઈ વાડી આમ તો આવી ગયા હતા. નરસિંહભાઈ ફટાફટ ચા જ મૂકી દીધો, મને જ ખબર નથી, પણ હવે મોહન ચા લઈને તે ખબર પડી. અને નરસિંહભાઈ બાજુમાં બેઠા છે. જય માતાજી.
જય માતાજી. મેં કીધું પડખે નીકળ્યા ચા પાઈ દે, આપણે અહીંયા જાય એટલે પાતા એટલે પછી આપણે આગ્રહ કરવું પડે.
આમ તો સાઈન નથી આવતા, પણ હવે બાજુમાં આવ્યા હતા તો
મેં કે મોડું થાય મોડું થાય, મેં કીધું નહીં વાર લાગે હમણાં કે
ભલે હમણાં
પાછું મોકે ભેંસ દોઈ હતી ને તે દૂધ હતું તારે ચા પાઈ દે ગોસાભાઈને.
એ બસ બસ.
એવડે ક્યાંક ગયા હતા તો અહીં નીકળ્યા.
તો જો અમે સીતરામાન દર્શને ગયા હતા, તો દર્શન કરી અને જ્યાં નીકળ્યા તો નરસિંહભાઈ દેખી ગયા હતા કે તે ચા પીતા જાવ, તો ચાની રકાબી હાથમાં છે એટલે ચા પી લે.